નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. હું છું આપની સાથે જિજ્ઞાસા. મહત્વના સમાચાર ઉપર નજર કરીશું. વડાપ્રધાન મોદી આજથી 2 દિવસના ગુજરાતના પ્રવાસે છે. રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીમાં વડાપ્રધાન ભાગ લેવાના છે. એકતાનગરમાં 1140 કરોડના પ્રોજેક્ટની પણ ભેટ આપશે. રૂપિયા 150નું સ્મારક સિક્કો, ટપાલ ટિકિટ બહાર પાડવામાં આવશે. વડાપ્રધાન મોદીએ ઈ બસોને પણ લીલી ઝંડી આપી. 31 ઓક્ટોબરે સવારે 8 વાગે સરદાર પટેલને પુષ્પાંજલિ અર્પણ કરશે. એકતા દિવસની પ્રતિજ્ઞા લેવડાવશે અને પરેડનું નિરીક્ષણ પણ કરશે. વિવિધતામાં એકતાની થીમ આધારિત વિવિધ ટેબ્લો રજૂ થવાના છે. તાલીમાર્થી અધિકારીઓ સાથે પીએમ વાર્તાલાપ પણ કરશે. 2 દિવસના ગુજરાત પ્રવાસે આવ્યા છે. કેવડિયા સ્થિત સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે 31 ઓક્ટોબરના રોજ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે યોજાનાર રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીના કાર્યક્રમમાં વડાપ્રધાન મોદી ભાગ લેવાના છે. તે પહેલા તેમણે લીલી ઝંડી આપી છે. ટપાલ ટિકિટ બહાર પાડવામાં આવી. વડાપ્રધાન મોદીએ ઈ બસોને લીલી ઝંડી આપી છે. દરમિયાનના દ્રશ્યો સામે આવી રહ્યા છે. આવતીકાલે સવારે 8 વાગે સરદાર પટેલને વડાપ્રધાન મોદી પુષ્પાંજલિ અર્પિત કરશે. બીજી તરફ એકતા દિવસની પ્રતિજ્ઞા પણ લેવડાવશે અને પરેડનું પણ નિરીક્ષણ કરશે. એકતાનગરમાં 1140 કરોડના પ્રોજેક્ટની ભેટ આપશે. મહત્વનું છે કે અત્યારે વડાપ્રધાન મોદીએ ઈ બસોને લીલી ઝંડી આપી છે. રૂપિયા 150નો સ્મારક સિક્કો અને ટપાલ ટિકિટ પણ બહાર પાડી છે. 2 દિવસના ગુજરાત પ્રવાસ દરમિયાન અનેકવિધ વિકાસની ભેટ વડાપ્રધાનના હસ્તે મળવા જઈ રહી છે. ત્યારે આવતીકાલે પણ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી ખૂબ મોટા પાયે થવા જઈ રહી છે. વડાપ્રધાન તેમાં હાજરી આપી રહ્યા છે. કેવડિયાને વિકાસની નવી ભેટ આપવાની સાથે રાષ્ટ્રીય એકતાના સંદેશને પણ વધુ મજબૂત બનાવવામાં આવશે. તાલીમાર્થી અધિકારીઓ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વાર્તાલાપ કરવાના છે. PM Modi આજથી 2 દિવસના ગુજરાત પ્રવાસે છે. આજે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીમાં તેઓ આવતીકાલે જ્યારે ભાગ લેવાના છે. એકતાનગરમાં 1140 કરોડના પ્રોજેક્ટની ભેટ આપશે. તે પહેલા રૂપિયા 150નું સ્મારક સિક્કો અને ટપાલ ટિકિટ બહાર પાડી છે અને વડાપ્રધાન મોદીએ ઈ બસોને પણ લીલી ઝંડી આપી છે. આ બંને દ્રશ્યો જ્યાં ટપાલ ટિકિટ અને સિક્કાનું લોન્ચિંગ વડાપ્રધાન મોદીના હસ્તે કરવામાં આવ્યું છે. સાથે જ ઈ બસોને પણ લીલી ઝંડી આપવામાં આવી છે. જે પ્રકારે ઈ વ્હીકલને પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યું છે અને વધુમાં વધુ ઈ વ્હીકલનો ઉપયોગ થાય તે માટેના પ્રયાસો થઈ રહ્યા છે. આજે ઈ બસોને પણ લીલી ઝંડી વડાપ્રધાન મોદીના હસ્તે મળી છે. આવતીકાલના વડાપ્રધાનની પ્રવાસની વાત કરીએ તો તેઓ સરદાર પટેલની જન્મ જયંતિ નિમિત્તે કેવડિયા ખાતે ઉજવણી થવાની છે, તેમાં ભાગ લેવાના છે. આજે જ્યારે વડાપ્રધાન મોદીના ગુજરાત પ્રવાસનો પ્રથમ દિવસ છે ત્યારે તેમણે ટપાલ ટિકિટ અને રૂપિયા 150ના સ્મારક સિક્કાનું લોન્ચિંગ કર્યું છે.
બીજી તરફ વડાપ્રધાન મોદીએ ઈ બસોને પણ લીલી ઝંડી આપી છે. આવતીકાલે કેવડિયા સ્થિત સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે 31 ઓક્ટોબરના રોજ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ નિમિત્તે યોજાનાર રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીમાં પણ વડાપ્રધાન મોદી ભાગ લેવાના છે. સૌથી પહેલા સવારે 8 વાગે તેઓ સરદાર પટેલને નમન કરશે, પુષ્પાંજલિ અર્પણ કરશે, એકતા દિવસની પ્રતિજ્ઞા લેવડાવશે અને પરેડનું પણ નિરીક્ષણ કરવાના છે. આ વખતે વિવિધ ટેબ્લો રજૂ થવાના છે. એકતા દિવસની ઉજવણી કેવડિયા ખાતે થવા જઈ રહી છે, જેમાં વિવિધતામાં એકતા આ થીમ રાખવામાં આવી છે. આ થીમ આધારિત વિવિધ ટેબ્લો રજૂ કરવામાં આવશે. તાલીમાર્થી અધિકારીઓ સાથે પણ વડાપ્રધાન વાર્તાલાપ કરવાના છે.